વચનામૃત 35મું. एक बार आप श्रीजी अपनी बैठक में बिराजे हैं, तहाँ भगवदीय के वृत्तांत की वार्ता चली, सो सब सुने हैं। तामें ऐसो आयो जो कछु प्रार्थना को विषय निमित्त की तो न करनी, को जा जीव को मागवे की का स्वस्थता। जीव है सो तो मूर्ख है, और आप ईश्वर तो सर्वज्ञ है। जो जाके अदेदान देवे को स्वभाव है और कैसो देवे है, जाके बुद्धि भ्रष्ट न होय, ऐसो निरंतर स्वमार्ग में प्रेम उपजे है, ऐसो आप देवे है। और जीव ने कल्पना करके मांगे है और आपके मन में ऐसो आयो जो ये पदार्थ सो याकी बुद्धि भ्रष्ट होएगी सो कैसे देवेंगे, तो मांगवे को कहा प्रयोजन, याते प्रार्थना न करनी। ऐसे प्रार्थना जो तुम्हारो सिद्धांत हृदय सो नाश होई नहीं और कछु न। अपनो कल्याण को इच्छे ताको तो ए चरणारविंद की प्रार्थना करनी, अरे अविचल भक्ति को इच्छनी और भगवदियन को संग को इच्छनो। ऐसे है जो कल्पित सुख की प्राप्ति मिथ्या और कल्पित दुख निवृत्ति नहीं है। याते वैष्णव को तो ऐसो वर्तनो जो निजेच्छात करिष्यति। सर्वथा अपनी कर्तव्य को न माननी, सर्वथा आनंद सो वर्तनो अरु भगवत सेवा अरु स्मरण में मग्न रहनो। ऐसे चित्त में कल्पय करवो जो मोकू कब भगवत समागम चर्चा होई, तासु ध्यान भाव बढ़े अरु आश्रय दृढ़व्रत जो विश्वास सो सब सत्संग में है। तासु बड़े बड़े भगवदीय सनकादिक सबने सत्संग इच्छो है। <coughs> सॉरी। ऐसे है जो अन्य देह में सत्संग न होए, को जो जा देह सो भगवत भास भयो सो देह उत्तम है और उत्तम देह पायो, और भगवत भास न भयो सो कहा। को जो उत्तम और मध्यम सो तो कर्म है, काऊ उत्तम मध्यम तो जीव तो है नहीं, और सत्कर्म सो वर्तनो और अशुभ को त्याग करनो और उत्तम गति की इच्छा करनी, और नीच पद छोड़े सो अपराध नहीं, और उत्तम पद छोड़ने को महत्कर्म है नहीं। याते सर्वथा सत्संग कर्तव्य अरु अन्याश्रयो वर्जितव्य, असमर्पित वस्तु न ग्राह्य, ता सब कार्य फलित होय है। इति 35शतं वचनामृत संपूर्णम। ભાવાર્થ: ઉપરોક્ત વચનામૃતમાં ભગવદીયના લક્ષણના પ્રસંગની વાત ચાલી છે. તેમાં એવો પ્રસંગ નીકળ્યો કે તે સર્વે વૈષ્ણવ જૂથ સાંભળે છે. જીવે કોઈ વિષયની પ્રાપ્તિ માટે પ્રભુ પાસે માંગણી ન કરવી, કારણ કે પ્રભુ તો અંતર્યામી છે, સર્વજ્ઞ છે. જીવ તો મૂર્ખ અને અલ્પજ્ઞ છે. તે જીવને શું ખબર છે કે આ પદાર્થ માગવાથી મારું કલ્યાણ થશે? પણ પ્રભુનો સ્વભાવ તો દયાળુ છે. તે જીવને ન દઈ શકાય તેવું દાન કરવાનો સ્વભાવ છે. અને પ્રભુ તો જીવનું સર્વથા કલ્યાણ થાય અને જીવની બુદ્ધિ ભ્રષ્ટ ન થાય તેવું દાન આપે છે. પોતાના સ્વધર્મમાં પ્રેમ ઉપજે એવું દાન પ્રભુ કરે છે, તેનાથી જીવનું કલ્યાણ થાય છે. જીવ પોતાની કલ્પના કરીને પ્રભુ પાસે માગે છે, પણ પ્રભુના મનમાં એમ થયું કે આ પદાર્થ આપવાથી તેની બુદ્ધિ ભ્રષ્ટ થશે, તો તેવો પદાર્થ જીવ માગવા છતાં પ્રભુ કેમ આપે? ન જ આપે તો જીવનું માગવાનું શું કારણ રહ્યું? માટે જીવનું કલ્યાણ શેમાં છે તે વિચારીને આપે છે. તો જીવે કોઈ દિવસ પ્રભુ પાસે ક્ષુદ્ર નાશવંત પદાર્થોની માંગણી કરવી નહીં. જો મારા વાલા, આની પહેલાં પણ વચનામૃતમાં આવ્યું હતું, જે ઓલા બ્રાહ્મણની વૃત્તાંત દ્વારા શ્રી ઠાકોરજી સમજાવે છે કે જીવે ક્યારેય જીવબુદ્ધિથી શ્રી ઠાકોરજી પાસે કોઈ યાચના કરવી નહીં, પોતાની લૌકિક માંગણી ક્યારેય ઠાકોરજી પાસેથી કરવી નહીં. જે આપણે જોયું હતું કે બ્રાહ્મણને મનમાં ઈચ્છા થઈ કે મારી પાસે પણ ઘોડો હોત અને હું તે ઘોડો ચડીને જાત ને મારે ચાકરો બધા મારી સેવા કરત. તો ત્યાં એટલામાંથી જ તે ત્યાં રાજાની સવારી નીકળી અને એ ઘોડી જે વિસાણી હતી એ ઘોડીને આના જે વાછરડું થયું એ આ બ્રાહ્મણના માથે નાખ્યું, એટલે ઠાકોરજી કેસી ઉલટી કરે છે. એ આપણે આગળના વચનામૃતમાં જોયું. એમ જ આ વચનામૃતમાં પણ શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે જીવે પોતાની કલ્પના કરીને ક્યારેય પ્રભુ પાસે માગવું નહીં, કેમ કે પ્રભુ સર્વ સામર્થ્યવાન છે, પ્રભુ અંતર્યામી છે. જીવનું ભલું શેમાં છે, જીવનું હિત શેમાં છે એ શ્રી ઠાકોરજી સારી રીતે જાણે છે અને વિના માગી શ્રી ઠાકોરજી આપે છે. પણ જીવ પોતાની કલ્પનાથી કાંઈ માગે તો જીવને માગતા આવડતું નથી અને કંઈક એવું માગી બેસે કે એમાં એ જીવનું હિત ન હોય અને એની બુદ્ધિ ભ્રષ્ટ થાય, તો એવું શ્રી ઠાકોરજી ક્યારેય આપતા નથી, કેમ કે ઠાકોરજી પોતાના જીવનું ભલું ઈચ્છે છે. જીવે હંમેશા પ્રભુ પાસે એવી માંગણી કરવી કે તમારા સિદ્ધાંત મારા હૃદયમાંથી નાશ ન થાય. સ્વમાર્ગનો સિદ્ધાંત જો જીવના હૃદયમાંથી નાશ થાય તો ભક્તિનું બળ વધે નહીં. કૃષ્ણદાસે આચાર્ય મહાપ્રભુજી પાસે તે જ માંગણી કરી હતી, જે રાજ, મારા હૃદયમાંથી સ્વમાર્ગનો સિદ્ધાંત નાશ ન થાય. બીજી કોઈ પણ ઈચ્છા તેમણે વ્યક્ત ન કરી, કારણ કે સ્વમાર્ગનો સિદ્ધાંત જ્યારે જીવને બરાબર સમજાય અને તેનું પાલન હૃદયપૂર્વક થાય તો જ ભક્તિનું ફળ મળે, નહીં તો સાચી ભક્તિ થઈ શકે નહીં. બધું ક્રિયાવત થઈ જાય. જો હંમેશા પ્રભુ પાસે જો કોઈ માગવાનું આપણને સૂઝે ને તોય શ્રી ઠાકોરજી પાસે એનું સુખ માગવું.
જેમ આપણે પહેલાં પણ જોયું કે આપણને કોઈ લૌકિક સુખ ભોગવવાની ઈચ્છા છે તો એની માંગણી કરવાની પણ શ્રી ઠાકોરજી પાસે અલગથી માંગણી કરવાની. પ્લસ આપણામાં શ્રી ઠાકોરજી પાસે માગવાની સખત મનાઈ છે, કેમ કે આપણે જીવનું પ્રથમ કર્તવ્ય શ્રી ઠાકોરજીનું સુખ જ છે. હવે આપણે કંઈક એવું માગીએ કે જેનાથી શ્રી ઠાકોરજીને શ્રમ પડે તો એવું જીવનું ક્યારેય એ ભગવદીના ઉત્તમ લક્ષણ નથી. પણ આપણામાં જેમ આપણે પહેલાં જોયું એમ મોહનદાસ કાણાનો ઢીંગલો મનાય છે અને એ આખી પ્રણાલિકા છે. પણ હું તો ત્યાં સુધી કહું કે લૌકિક કાંઈ પણ આવે ને તો એને શ્રી ઠાકોરજીની ઈચ્છા માનવાની, પણ બને ત્યાં સુધી કાંઈ પણ શ્રી ઠાકોરજી પાસે કે મોહનદાસ કાણા પાસે પણ વિનંતી નહીં કરવાની, કેમ કે જે કંઈ થતું હોય ને આપણા ભલા માટે જ થતું હોય છે. અને જો ક્યારેય માગવાનું મનમાં આવે તો અહીંયા એવું કીધેલું છે કે તમારા સિદ્ધાંત, જે પુષ્ટિ માર્ગના સિદ્ધાંત છે, જે શ્રી ઠાકોરજીની આજ્ઞાઓ છે, એ મારા હૃદયમાંથી નાશ ન થાય. અને સ્વમાર્ગનો સિદ્ધાંત જો જીવના હૃદયમાંથી નાશ થાય તો ભક્તિનું બળ વધે નહીં. એટલે હંમેશા એવું માગું કે આપની જે આજ્ઞા છે એનું હું પાલન કરી શકું, આપના સિદ્ધાંત મારા હૃદયારૂઢ થાય અને એ હૃદયમાંથી નાશ ન થાય. બીજી કોઈ પણ ઈચ્છા તેમણે વ્યક્ત ન કરી, કારણ કે સ્વમાર્ગનો સિદ્ધાંત જ્યારે જીવને બરાબર સમજાય અને તેનું પાલન હૃદયપૂર્વક થાય તો જ ભક્તિનું બળ મળે, નહીં તો સાચી ભક્તિ થઈ શકે નહીં, બધું ક્રિયાવત થઈ જાય. માટે જીવે તો સ્વમાર્ગના સિદ્ધાંતને બરાબર સમજવાની જરૂર છે. તે સમજ્યા સિવાય કુસકા ખાંડ્યા જેવું છે. આજે મોટે ભાગે સ્વધર્મના સિદ્ધાંતનું જ્ઞાન વિસરાઈ રહ્યું છે. તેથી જીવો અનેક ભ્રમણામાં પડીને અન્ય ધર્મ કરવામાં પ્રેરાય છે, જેથી દુઃખ ઘટાડવાને બદલે વૃદ્ધિગત થાય છે. જો જીવ ખરેખર પોતાનું કલ્યાણ શેમાં છે અને પોતાના કલ્યાણની ઈચ્છા રાખતો હોય તો શ્રી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ તો શ્રી ઠાકોરજીના ચરણારવિંદની જ પ્રાપ્તિની પ્રાર્થના કરે અને અવિચલ દ્રઢ ભક્તિની પ્રાપ્તિની ઈચ્છા રાખવી. તેથી વૈષ્ણવે તો હંમેશા એવું વર્તન રાખવું જે નિજેચ્છાત કરિષ્યતિ, કે જે કાંઈ પણ થાય છે એ બધું શ્રી ઠાકોરજી પોતાની ઈચ્છા પ્રમાણે કરે છે. જીવની કલ્પનાથી કોઈ સુખની પ્રાપ્તિ થતી નથી અને કલ્પિત દુઃખની નિવૃત્તિ થતી નથી. માટે જે બને છે તે એકમાત્ર ભગવદ ઈચ્છાને આધારે બને છે એવો વિવેક અને ધૈર્ય રાખવું અને ભગવદ આશ્રય દ્રઢ રાખવો. હંમેશા પોતાને કર્તાપણું ન માનવું. પોતાને કર્તાપણું નહીં માનવાથી રાગ દ્વેષ ઉત્પન્ન નહીં થાય અને તેથી સદા આનંદની પ્રાપ્તિ થશે. તેથી સદા આનંદમાં રહેવાનું થશે. તેથી સેવા સ્મરણમાં વધારે મગ્નતા થશે. ચિત્તમાં એવું કલ્પવું જે મને ભગવત સમાગમ ચર્ચા ક્યારે પ્રાપ્ત થાય. ભગવત સમાગમ અને ભગવત ચર્ચા કરવાથી ધ્યાન ભાવ વધે છે અને એક દ્રઢ આશ્રય વ્રત અને જે વિશ્વાસ તે બધા એક સત્સંગમાં છે. તેથી મોટા મોટા ભગવદીય સનકાદિક સર્વેને સત્સંગની ઈચ્છા રાખી છે. એમ છે જે અન્ય દેહથી સત્સંગ થઈ શકતો નથી અને જે દેહ પ્રાપ્ત થઈ છે તેનાથી જો ભગવદ્ભાસ થયો તો તે દેહ ઉત્તમ છે અને ઉત્તમ દેહ પ્રાપ્ત થઈ અને ભગવદ્ભાસ ન થયો તો તે દેહ પ્રાપ્ત કરવાનું કારણ શું?
જેમ કાલે આપણે કક્કામાં જોયું કે દરેક પ્રાણીઓને, પશુ પક્ષીઓને બધાને શરીર મળ્યું છે અને મનુષ્યને પણ શરીર મળ્યું છે. પણ આ મનુષ્ય દેહની ઉત્તમતા શું છે કે મનુષ્ય દેહ દ્વારા આપણે ભક્તિ કરી શકીએ છીએ, શ્રી ઠાકોરજીની સેવા કરી શકીએ છીએ, ભગવદીઓનો સંગ કરી શકીએ છીએ, નિત્ય સત્સંગ કરી શકીએ છીએ. જેનાથી કરીને આજે 84ની ભવાટવી છે એમાંથી આપણે કેવી રીતે મુક્ત થવું એ આપણા હાથમાં છે. જ્યારે અન્ય પશુ પક્ષીઓ, અન્ય પ્રાણીઓ એ બધી ક્રિયાઓ કરી શકે છે, જે મનુષ્ય કરે છે બધી ક્રિયાઓ કરી શકે છે, પણ એમને આ બધી વસ્તુ પ્રાપ્ત થતી નથી. એટલે એમના માટે તો આ બધું એક દુર્ગમ બની જાય છે. જ્યારે વૈષ્ણવ માટે મનુષ્ય દેહ ધારણ કર્યા પછી આ બધું એટલું સુગમ છે. જ્યારે આમ આ તો મનુષ્ય યોનિમાં દેહની પ્રાપ્તિ થઈ અને વૈષ્ણવના ઘરે જન્મ ધારણ કર્યો, ભગવત શરણાગતિ સ્વીકારી, છતાં જો તેવી દેહથી ભગવત સેવા સ્મરણ કે ભગવદીઓનો સમાગમ ન થયો તો તે દેહ છાણના કીડા સમાન સમજાય. કારણ કે ઉત્તમ મધ્યમ તો કર્મ છે, જીવ કોટીમાં કોઈ ઉત્તમ મધ્યમ નથી. તેથી જીવ ઉત્તમ મધ્યમ કર્મના આધારે ઉત્તમ મધ્યમ કોટીને પ્રાપ્ત કરે છે. જીવ ઉત્તમ કે મધ્યમ નથી હોતો, પણ જેમ આપણે આગળ પેલા પ્રસંગોમાં પણ જોયું કે પોતાના કર્મને આધારે મલેચ્છ થાય છે, પોતાના કર્મને આધારે મલિન થાય છે. પણ જ્યારથી શ્રી ઠાકોરજીનું શરણ સ્વીકારે એટલે એમના કર્મ બદલાય છે અને ભગવદીય પદને પ્રાપ્ત કરે છે. એમ જીવના કર્મ મધ્યમ કે નીચ કે ઉત્તમ હોઈ શકે, પણ જીવ પોતે ઉત્તમ મધ્યમ કે નીચ નથી હોતો. એટલે ઉત્તમ મધ્યમ તો કર્મ છે, જીવ કોટીમાં કોઈ ઉત્તમ મધ્યમ નથી. તેથી જીવ ઉત્તમ મધ્યમ કર્મના આધારે ઉત્તમ મધ્યમ કોટીને પ્રાપ્ત કરે છે. અને તેથી સત્કર્મથી વર્તવું, સત્કર્મનું આચરણ કરવું, અશુભ કર્મ ભાવનાનો ત્યાગ કરવો. તેમ ન કરવાથી તો પોતાનું જ બગડે છે. તેમાં કોઈ દેહ સંબંધીને ન તો લેવા કે દેવા. જેમ આપણે આ વાલ્મીકીનો પ્રસંગ ખૂબ જ પ્રસિદ્ધ છે અને આપણે કદાચ ભણવામાં આવતો કે વાલ્યો લૂંટારો હતો, એ બધું લૂંટીને અને બહુ બધાને પીડા પહોંચાડીને એ પોતાના ઘર પરિવાર માટે એ બધું ભેગું કરતો હતો. હવે એક વખત એને કોઈ મુનિનો ભેટો થયો અને એણે પૂછ્યું કે તું આ જે કરે છે એ તું કોના માટે કરે? ત્યારે વાલિયાએ કીધું કે આ મારા પરિવાર માટે કરું છું. તો તું જે આ કર્મનું પોટલું બાંધે, જે પાપ બાંધે છે, એમાં તારો પરિવાર તારો સાથ દેશે? એમાં એની ભાગીદારી છે? તો ઓલાને તો હતું કે હા દેશે. પછી એણે ઘરે જઈને પૂછ્યું તો પરિવારે ના પાડી કે આ તો તમે કરો છો, આમાં અમારી કાંઈ ભાગીદારી નહીં. પછી એનું મન બદલાયું અને પછી એ વાલ્મીકી થયા અને રામાયણની બધી રચના કરી. આ બહુ પ્રસિદ્ધ વાર્તા છે. એટલે જેમ અહીંયા કીધું કે અશુભ કર્મ ભાવનાનો ત્યાગ કરવો તેમ ન કરવાથી તો પોતાનું જ બગડે છે. તેમાં કોઈ દેહ સંબંધીને ન તો લેવા કે ન દેવા. તેથી પોતાની ગતિ હંમેશા ઉત્તમ થાય તેવી ઈચ્છા રાખવી. તેથી નીચ પદ, નીચ કર્મ છોડવાથી કાંઈ અપરાધ નથી અને ઉત્તમ પદ છોડવાથી તો મહાન દોષ લાગે છે. ઉત્તમ પદ તે ભગવત દ્રઢ આશ્રય, ઉત્તમ ભગવદીનો સંગ. તેથી જ વચનામૃત આમાં જ કહ્યું કે સત્સંગ કર્તવ્ય અને અન્યાશ્રયો વર્જિતવ્ય, અસમર્પિત વસ્તુ ન ગ્રાહ્ય, તો સર્વ કાર્ય ફલિત થાય. જેમ સવજી કાકા દરેક વખતે કહે છે કે સંગ કરવો તો જાણી પરખીને કરવો, સાકર જેસી ફટકડી રૂપરંગ દો એક, સ્વાદમાંથી પરખીને સમજીને કરીએ સંગ. સંગ કર્યા પછી એને છોડવો નહીં, કેમ કે ઉત્તમ પદ તે ભગવત દ્રઢ આશ્રય, શ્રી ઠાકોરજીનો આશ્રય ગ્રહણ કર્યા પછી એ ક્યારેય છોડવો નહીં અને ભગવદીનો સંગ, ઉત્તમ ભગવદીનો સંગ ક્યારેય છોડવો નહીં. તેથી જ આ વચનામૃતમાં કહ્યું કે સત્સંગ કર્તવ્ય અને અન્યાશ્રયો વર્જિતવ્ય, અસમર્પિત વસ્તુ ન ગ્રાહ્ય, તો સર્વ કાર્ય ફલિત થાય. સત્સંગ કરવો, અન્યાશ્રય કરવો નહીં, અસમર્પિત વસ્તુ ગ્રહણ ન કરવી. આ ત્રણ વાત આ વચનામૃતમાં છે તે ખાસ ભારપૂર્વક બતાવવામાં આવી છે. હવે વિસ્તાર ન કરતા થોડામાં જાજુ વિચારી લઈએ. જીવને ભગવદ પ્રાપ્તિના સાધન રૂપે આ ત્રણ બાબત મુખ્ય ધ્યાનમાં અને આચરણમાં મૂકવાની કહી. આ ત્રણ વાત જો જીવ દ્રઢપણે પોતાના આચરણમાં મૂકે તો હજારો વર્ષના તપ, ધ્યાન, દાન, યોગ, વ્રત, યજ્ઞાદિ કર્મ કરવાથી જે ફલ કે સિદ્ધિ કે પદ પ્રાપ્ત થતું નથી તે માત્ર આ ત્રણ કર્તવ્યને જો જીવ પોતાના આજીવનમાં દ્રઢપણે મન, વચન અને કર્મથી આચરણ કરે તો અવશ્ય આ ઉત્તમ દેહ ધારણ કરી છે તેમાં ભગવદભાસ થાય. પણ ક્યારે કે દરેક જ સિદ્ધાંતને જીવનમાં આરપાર ઉતારીએ ત્યારે આપણે આગળના મહાન ભગવદીઓના જીવનચરિત્રો વાંચીએ છીએ તેમાં માત્ર ખાસ તે એ જ સમજવાનું હોય છે કે તેણે જે માર્ગ અપનાવ્યો, જે ભાવના પ્રગટ થઈ તેને પ્રાણના ભોગે પણ છોડી નહીં અને તે ભાવના અનુસાર સિદ્ધાંતનું પાલન કરવામાં પોતાનું સમગ્ર જીવન અર્પણ કર્યું, ત્યારે તે આજે લખાઈ ગયેલા ગવાય છે અને વંચાય છે. અને આમાં ખૂબ જ પ્રસિદ્ધ પ્રસંગ આપણે રાજા પૃથ્વીરાજનો કે દેહને ગઢમાં ચણી દીધો તોય એણે પોતાની ટેક આજીવન ન છોડી. આવા તો ઘણા ભગવદીઓના પ્રસંગ છે જેણે પોતાના ધર્મને સાચવવા માટે, પોતાની ટેકને સાચવવા માટે, આ સિદ્ધાંતોને સાચવવા માટે, પ્રભુની આજ્ઞા પાળવા માટે પોતાના દેહની પણ ચિંતા ન કરી અને પ્રાણના ભોગે પણ છોડી નહીં. તે ભાવના અનુસાર સિદ્ધાંતનું પાલન કરવામાં પોતાનું સમગ્ર જીવન અર્પણ કર્યું, ત્યારે તે આજે લખાઈ ગયેલા ગવાય છે અને વંચાય છે. સર્વથી પ્રથમ સત્સંગ કર્તવ્ય. સત્સંગ મુખ્ય કર્તવ્યના રૂપમાં બતાવ્યો છે. વૈષ્ણવનું સૌથી પ્રથમ લક્ષણ કે કર્તવ્ય ખાસ ભગવદીનો સત્સંગ જ મુખ્ય કર્તવ્ય છે.
મહાપ્રભુજીએ જીવને નિવેદન આપીને એ જ પ્રથમ આજ્ઞા કરી કે તાદર્શીનો સંગ કરવો, તેના સંગમાં નિવેદનનો ભાવ સમજવો. બીજી આજ્ઞા કરી અસમર્પિત વસ્તુ ન ગ્રહણ કરવી. ભગવદ પ્રસાદી સિવાય કાંઈ પણ વસ્તુનો ઉપયોગ થઈ શકે નહીં. કરે તો આસુરાવેશ થાય અને પતિવ્રતાની ટેકનો, ભક્તિનો નાશ થાય, કારણ કે ધણીને અર્પણ કર્યા સિવાયની વસ્તુ પોતાના ઉપયોગમાં લઈ શકાય તો નહીં. બીજું, અન્યાશ્રય ન કરવું. પોતાના પ્રભુ સર્વજ્ઞ છે, સર્વ સામર્થ્યવાન છે, તેનો આશ્રય છોડી જો બીજે મન લાગ્યું તો પ્રેમલક્ષણા ભક્તિમાં જે પ્રેમ છે તે બીજામાં લાગ્યો, માટે તેવો પ્રેમ પ્રભુને માન્ય નથી. માટે જીવે તો ઉપરોક્ત ત્રણ વાત જો મનમાં સમજી વિચારીને ચાલે તો જીવન સફળ થઈ જાય, નહીં તો અનેક જન્મે છે ને મરે છે, આવે છે ને જાય છે, તેમાં આપણું નવું શું? ભગવદ પ્રાપ્તિ માટે ઉપરોક્ત વચનામૃત શ્રીમુખનું મનન ખાસ કરવું. ઇતિ 35મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.